રાજાશાહીનો અંત આવ્યો છે, પરંતુ ગુજરાત એકમાત્ર રાજ્ય છે જ્યાં રાજા હજુ પણ અસ્તિત્વ ધરાવે છે. સરદાર પટેલ, જેમણે ભારતના તમામ રાજાઓને એક કર્યા અને રાજાશાહીને નાબૂદ કરી હતી. જો કે ગુજરાતના આદિવાસી બહુમતી ધરાવતા DANG જિલ્લાના આદિવાસી ભીલ રાજાને DANG દરબારમાં 1842થી બ્રિટિશ સરકાર તરફથી તેમની બહાદુરી અને બલિદાન તથા જંગલની રક્ષા કરવા માટે પોલિટિકલ પેન્શન આપવામાં આવે છે. વર્ષોથી ચાલતી આ પરંપરા આજે પણ યથાવત છે.
1842-43થી અમારો DANG દરબાર એ વંશ પરાગત થાય છે. આજે અમારા પૂર્વજો એ બ્રિટિશરોને જંગલમાં ઘૂસવા દીધા નથી, એમની સાથે યુદ્ધ કર્યું અને આ એમના મોભાથી આજ અમારો DANG દરબાર થાય છે અને અમે ફેટા બાંધી અને અહીંયા DANG દરબારમાં આવીએ છીએ એમના પુણ્યાઈથી.
DANG દરબાર 2024ને જિલ્લા વિકાસ અધિકારીના હસ્તે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. છેલ્લા 118 વર્ષથી સતત યોજાતા DANG દરબારનું 5 દિવસ સુધી આયોજન કરવામાં આવે છે. સામાન્ય રીતે રાજ્યપાલને હસ્તે મેળાની શરૂઆત કરવામાં આવે છે. જોકે આ વખતે આચારસંહિતા હોવાથી આ મેળાનું ઉદ્ઘાટન જિલ્લા વિકાસ અધિકારીના હસ્તે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. DANG દરબારની રાહ ઘણા સ્થાનિકો ઘણા સમયથી જોતા હોય છે, તો DANG દરબારને માણવા માટે ગુજરાત સહિત અન્ય દેશ વિદેશી લોકો પણ આવતા હોય છે. DANG દરબારમાં અને DANG જિલ્લામાં આવતા પ્રવાસીઓ પણ ખુશી વ્યક્ત કરતા હોય છે. આહવા કલેક્ટર કચેરી ખાતે વહીવટીતંત્ર દ્વારા 5 રાજાઓને DANG દરબારની શુભેચ્છા પાઠવ્યા બાદ ઢોલ નગાડા વગાડીને રાજાઓની શાહી સવારીને પ્રસ્થાન કરાવી હતી. રાજવીઓની શાહી સવારી શોભાયાત્રા રૂપે કલેક્ટર કચેરી ખાતેથી નીકળી હતી, જેમાં ડાંગના કલાકારો દ્વારા ડાંગી નૃત્ય તેમજ અન્ય પ્રાંતના નૃત્ય સાથેની ઝાંખી છે તે પણ સામિયાણા સુધી પહોંચી હતી. આ યાત્રા આહવાનગરના મુખ્ય માર્ગ પર ફરી રંગ ઉપવને પહોંચી હતી, જ્યાં રાજાઓ તરફથી મહેમાનોનું તીર કમાન આપીને સ્વાગત કરવામાં આવ્યું હતું. જ્યારે આ મુખ્ય કાર્યક્રમ મુજબ સરકારે નિશ્ચિત કરેલ રાજકીય સાલિયાણા પેટેની રકમ અને પાન સુપારી તેમજ મોમેન્ટો આપીને લાંચ રાજાઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું.
પ્રથમ આપણે સૌ જાણીએ છીએ કે જેમ ઇલેક્શનની આચારસંહિતા અત્યારે અમલમાં છે, એટલે કોઈ પણ જાતનું પોલિટિકલ કે એવું ભડકાઉ કે એવું કોઈ ભાષણ કે કોઈ કાર્યક્રમ કે એવું કરવામાં ના આવે એનું બી આપણે ખાસ આયોજન કરવામાં આવ્યું છે. એની સાથે સાથે આપણે અહીંયા પીવાના પાણીની સગવડ, સ્વચ્છતા બાબતની સગવડ, ટ્રાફિકનું નિયમન, પાર્કિંગની વ્યવસ્થા એ બધું પણ વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવેલું છે.
જે હોળીના પહેલાંના 5 દિવસે, 5 દિવસ પહેલાં DANG દરબાર ભરાય છે, જેની અંદર જે ડાંગના જે રાજા હોય છે એમનું સન્માન કરાવવામાં આવે છે, જેના લીધે સવારે DANG દરબારમાં રાજાઓની શોભાયાત્રા નીકળવામાં આવે છે અને DANG દરબારમાં સાંસ્કૃતિક પ્રોગ્રામો પણ જોવા મળે છે.